બહુ ઝીણી ઝીણી વાતો ભલે પીડ્યા હવે ભાઈ, કરિયાવર મૂકી ગયો ઘડીક. હમણાં અહીંયા તો ખૂબ રૂપિયા થાય. એક જગ્યાએ પ્રોગ્રામમાં જાય મોટું ટીપ મૂક્યું, પણ માણા કોઈ નહીં, અઢીસો માણા, અઢીસો માં ચાર તો કોથળીયું વાળા. અમે શરૂ ન કર્યું કે ચાલુ રાખજો, પૂરું કરતા નહીં. અને એમાં આયોજક આવીને કીધું મને કે ભરી દેજો. મેં અમે પડીએ જ થાય. અને આજ તો સાહેબ આ આ નોંધણી પાત્ર કહેવાય, એટલે બધા હા રૂપિયા થાય. એમ મૂળ વાત એ છે કે એ જે વસ્તુ એ ભગવાન આપણી પાસે જેવી આપણી પાસે લાયકાત માગતો એટલું પરમાત્મા આપતો હોય. કેવા કેવા ઉજરેલ પાજરેલ કેવા બધા બાળકો, હું તો રાજી થાવો. કેટલામાં ભણો? પાંચમું. અરે બોલો, તાળીઓથી વધાવો, પાંચમું ભણે. આપણે અવડા હતા નિહાળે જાતા, રામ રામ કરો. એ તો આપણે હજી નળા યાદ કરી ત્યારે એમ થાય કે એ તો અઢી અઢી ફૂટના જે હતા એ આપણે અઢાર વર્ષ મેં નિહાળ ગયા હોય. આ બાળકો પાંચમું ભણે. એક છોકરાને સાહેબે પૂછ્યું, બોલ બેટા આ લાઇટ વહી જાય બંધ કોણ કરે? એટલે એમાં અત્યારની આ આ આ બુદ્ધિ જે છે છોકરાઓ બહુ અદ્ભુત બુદ્ધિ. આપણે મોબાઈલ આપણે ખરીદીએ પણ મેળવી તો એ જ દે. અને એની કરતાં આપણે દિવાળીઓ જાય ગયું જોયું. એટલે મને યાદ આવે ઘણીવાર કે ઝાઝી દિવાળીઓ જોઈએ મોટા ન થઈ જાય, ફટાકડા કેવા ફૂડ્યા એના ઉપર આધાર છે. એંશી દિવાળી જોઈ અને માગ્યા સુરસુરિયા કર્યા હોય સોરી સોરી, એ કદાચ દોઢસો દિવાળી જોઈએ તો શું ફેર પડે? પણ એ એ દિવાળી એને કેવી ઉજવી એ મહત્વની વાત. એટલે છોકરાને સાહેબે પૂછ્યું, બેટા લાઇટ વહી જાય બંધ કોણ કરે? હવે સાચો જવાબ તો એ છે કે જીએબીના કર્મચારી, લાઈન ફોલ્ટમાં હોય અથવા તો રિપેરિંગમાં હોય તો એ જીએબી વાળા બંધ કરે. પણ આ છોકરાને પૂછ્યું કે આ લાઇટ કોણ બંધ કરે? તો છોકરો ઊભો થઈને કે મારો મામા. કે કેમ તારા મામા જીએબીમાં સર્વિસ કરે? કે ના રે ના. તો એ કે લાઇટ વહી જાય ત્યારે મારા બાપા એમ કે મારે હાળે કાઢી હો. અમુક વાતો ઝીણી હોય. એક ભાઈને ચાર દીકરા, ચારેય દીકરાની વહુ ઘરે આવી એટલે વડીલ હતા એ એ બહુ સારી બુદ્ધિવાળા પવિત્ર માણસ. એટલે ચારેય દીકરાની વહુને દીકરીઓ ઘોડે રાખતા હતા. ને એકવાર ચારેય દીકરીઓને બોલાવી અને એક બહુ ઝીણી વાત છે, આપણે ગામડામાં લાગુ પડે એવી વાત એ હાલતી હતી ને, જેને જેવી લાયકાત હોય એવું પરમાત્મા આપે. ચારેય દીકરીને જસુભાઈ ચાર ચાર આખા ચોખાના દાણા, ચાવલ, એ ચાર ચાર દાણા આપ્યા. ચારેય દીકરાની વહુને ચાર ચાર દાણા દઈને કીધું બેટા હું જેથી માગું ને તેથી મને પાછા આપજો. ચારે લઈ લીધા, પણ મોટા દીકરાની વહુએ થયું કે આ વાત ઘરમાં હોય આને હું હાચવા, જેથી માગશે તેથી આપશું. એણે ઘા કરી નાખ્યો અને વાળી દે, સાફ કરી નાખ્યું મકાન. લાવો લાવો.
વાહ મારો બાપ, વાહ વાહ. વડીલ તરફથી બસો રૂપિયા આવે છે, તાળીઓથી વધાવો. વાહ વાહ, બસો બે લાખ જેટલા કાંઈ. એટલે મોટા દીકરાની વહુએ જસભાઈ આમ નાખી અને ઝાડુ મારી દીધું, હાવણી મારી દીધી. ઈથી નાના દીકરાની વહુ હતી, એને એમ થયું કે હવે બાપા માગશે તે આપશું, એ ખાઈ ગઈ. હવ હવના સ્વભાવ આપ્યા ચારે ને, એકે ફેંકી દીધા, સાફ કરી નાખ્યું, એક ખાઈ ગઈ. ત્રીજીને થયું કે કીધું જ છે હાચવવાનું, માગું ત્યારે આપજો. તેણે એક ડાબલી ઘરમાં હતી, એ ડાબલીમાં મૂકી દીધા, હંગરો કરી લીધો. અને નાના દીકરાની વહુ હતી, એણે ચાર દાણા એક ભાઈને બોલાવીને એટલું કીધું, ભાઈ એક મારું કામ કરશો? શું? ફલાણું મારા બાપનું ગામ છે, મારું પિયર છે, એ ગામ જાઓ, તમારી મજૂરીના પૈસા હું આપી દઈ, તમારે ત્યાં જાઓ ને તમારો ટાઈમ જાય. મારા બાપુજીનું આ નામ છે, એને મળજો અને એને આ ચાર દાણા આપીને એટલું કહેજો કે તમારી દીકરી આપ્યા. અને જગતમાં કોઈ એવો બાપ ન હોય કે દીકરીનું ખાઈ જાય. હવે આયા દીકરીના બાપે આ ચાર દાણા લીધા ને એને એમ થયું કે મારી દીકરીએ મોકલ્યા આની અંદર કંઈક રહસ્ય હોવું જોઈએ. એ ચાર દાણાને પોતાના ખેતરમાં વાવ્યા અને હાળ ઉગે. આ બધાએ જોયું છે કે એક એક છોડવાને કેટલા લુરખા આવે. સાહેબ, એક ચાર છોડવામાં એક પાલી થયા. બીજે વર્ષે એક પાલી વાવ્યા અને સાહેબ ચાર મણ થયા. અને ત્રીજે વર્ષે ચાર મણ વાવ્યા, એના ચાલી મણ થયા. પીડ્યા પીડ્યા પાક્યા. અહીંયા ત્રીજે વર્ષે પાછી ચારેય દીકરીઓને બોલાવી, દીકરાની વહુને બોલાવીને બાપાએ કીધું કે મેં તમને બેટા ત્રણ વર્ષ પહેલા ચાર ચાર દાણા આપ્યા હતા, એ લાવો. એટલે મોટા દીકરાની વહુએ કીધું કે બાપા એ તમે આપ્યા હતા, મેં ઘા કરી દીધો ને પછી વાળી નાખ્યું હતું ને એ ઘરમાં આલ્યો આ ચાર, તમે ચાર આપ્યા હતા, આલ્યો આ ચાર. એટલે વડીલે કીધું કે તને કચરો પાડતા આવડે છે અને સાફ કરતા આવડે છે, એટલે આજથી આખા ઘરની સફાઈની જવાબદારી તારી. એ મોટી મોટા દીકરાની વહુને એ સફાઈની જવાબદારી આપી. બીજી નાની હતી એને કીધું કે બેટા તે મેં બુકડો માલ લીધા હતા, આપણે તો બાપુજી પછી ન રહેવાનું એટલે આપણે તો ખાઈ ગયા. એ કે તું મોઢાની હરાડી છો એટલે સ્વાદની તને વધારે ખબર પડતી છે, આજથી રહોડાની જવાબદારી તારી. ત્રીજીને બોલાવીને કીધું કે બેટા તે કે બાપુજી તમે મને આપ્યા હતા એટલે મેં ડાબલીમાં હંઘરીને રાખ્યા છે. એ ડાબલીમાં કાઢીને ચાર દાણા આપ્યા. ત્યારે કીધું કાલે બેટા તને હંઘરો કરતા આવડે છે, તિજોરીની ચાવી તારી. નાના દીકરાની વહુને બોલાવીને કીધું કે બેટા તમે કે બાપુજી એક દિવસ મને આપો.
જે માણસને ત્રણ વર્ષ પહેલા મોકલ્યો હતો એ જ માણસને પાછો મોકલે છે અને કહે છે કે જાઓ મારા બાપુજીને કહેજો કે તમારી દીકરીએ જે તમને ચાર દાણા આપ્યા હતા એ પાછા મગાવે છે. અને સાહેબને આલી ચાર ગાડા જૂત્યા, એ ચાર ગાડા આવીને અહીં ઉભા રહ્યા. ત્યારે કીધું કે લ્યો બાપુજી, આ તમે ચાર દાણા આપ્યા થઈ, મેં મારા બાપને ઘેરે મોકલ્યા હતા, એનું આ ફળ અહીંયા આવ્યું છે. ત્યારે સસરાએ કીધું કે બેટા, આજથી ઘરનો વ્યવહાર તારો, તને વિકાસ કરતા આવડે છે. કહેવાનો અર્થ કે જે જેટલું અને તેટલું જ તેને તલભાર વધુ દેનાર નથી, અને શેઠ આડતીયો મહા ઉદાર, એને ચોપડે ક્યાંય ઉધાર નથી. ભગવાનની પાસે તમે જેવી લાયકાત મેળવો, આ માતાજી પાસે જાઓ ને કોઈ પૈસો ન માગતા. આ રૂપિયા માટે કાંઈ આવા કાર્યો કરવાની જરૂર નથી રહેતી. આપણે કે આપણે બહુ ધર્મ વધારીએ તો રૂપિયાવાળા થાય, ના ના, રૂપિયા તો રોડે ઉભા રહ્યો હરખે હરખે ધોકા લઈને તોય રૂપિયાવાળા થાય, પણ વાયડું ઠેકતા આવડી પછી ફેરવું આવી જોઈએ બધામાં. રૂપિયા માટે સંસ્કાર જરૂરી નથી, મારો મૂળ કહેવાનો અર્થ. પણ સંસ્કાર હોય ને આ રૂપિયો વહેલા મોડો આવે. આ ખોરડે અથવા તો આપણા ઘરે કંઈક સંસ્કાર હશે એટલે પરમાત્માએ હામું જોયું હશે ને અત્યારે ભગવાનની બધાની ઉપર દયા થઈ. એમાંય રોલ ટચની તો વાત જવાય. ભવિષ્યમાં તો એવું રોલ ટચનું ઉપડેલું, કેળાની રેકડીવાળા પાસે ઉભા રહ્યો તો એ લૂમ ઊંચી કરીને હાથ બાર આઠ કાઢ, કેળાની લૂમ ઊંચી કરીને આજે તો જોવો તો રોલ ટચ છે તમારે, આમ જો આપણા ભાવમાં પતે, બોલે આપણો કયો ભાવ એમ. જમીનના દલાલના લગ્ન, ધંધા ગમે એ કરવા, ધંધો મગજમાં ન ગળી જાય ધ્યાન રાખો. આ જો આ કેમેરાવાળા ભાઈઓ છે, આ મંજીરાવાળા છે, આ મંજીરાવાળા સ્ટેજ ઉપર બેઠા ત્યાં બધી ઘરે પછી મંજીરા મગજમાં ગળી જાય, માથે ઉઠીને હુઈ ન શકે, ગમે એવી ટાઈટ હોય તોય ઉસકાવી નાખે, ઘરે આવલા નહીં. એમાં ખેમરાજ તો એકલો જ એકલા પંડ્યા એટલે એને ને એને ઓઢવાનું, કોઈ હોડ્યું કરનારું નહીં. મારા બાપને કરે એમ ન કે માથે ઓઢાડી ગયો કોઈ નહીં. સારું આ સારું ભાઈ, તારે થોડો મિસ કોલ આવે. તેથી તારી વીર પથારી પાથર છે એમાં વીહ નખાળી ખેમરાજ. એટલે એમાં સાહેબ હવે કે કહેતા, એમાં આમ આ મોબાઈલ આવ્યા ને હવે તો મોબાઈલ એવા આવવાના, કોઈક મારવા આવતું છે મોબાઈલ કે ભાગો ભાગો ભાગો, ભાગીને રોડે ચડશો તો એરો દેખાય, જ્યાં તો ઓલા આવે આમ આમ આમ. હવે પ્રેમદા બાપુને અમે આવતા હતા ને તો ઓલો મેપમાં બામણા લખીને નાખી દીધું હતું, એટલે એ કેળા દેખાડ્યા કરે. ત્રણસો ફૂટ પછી ડાબા વાળો ઓલી દીકરી બોલે, તો બાપુ કે વાહ દીકરી ડાઈ છે હો ભાઈ. સાધુને તો પછી બહુ ખબર ન હોય કે હેમાલી અવાજ આવે. આમ વાહ જો એમ માયા ભાઈ બીજું કોઈ છે આપણી ગાડીમાં? બાપુ ઓલું મેપ બોલે. મેં કીધું હવે મેપ એવા આવવાના, હામો આવતો હશે ને એ કહી દે ઓલો માણસ આવો છે ધ્યાન રાખજો, એ મીટર આવવાના. હા આ મત દે કે નહીં દે, ખોટા તમે આને હારે રાખો છો.
માઇક બહુ સારા. આપણે આપણે જેવું બોલીએ એવું જ આપે. હા, ખરેખર પ્રોગ્રામમાં પ્રોગ્રામ સારા કરવા હોય ભાઈ તો સારા માઇક જોવે, લગ્ન કરવા સારી વાઈફ જોવે. પણ વાઈફમાં માઇકમાં ફેર એટલો, આને સામું બોલી શકાય. આ બગડ્યું હોય તો રિપેર થાય, આને બંધ કરવાની સ્વિચ આવે, ઘણું બધું આવે, એમ નથી જવું. પણ માઇક ટૂંકમાં સારા છે. આજ મજા એવી છે. મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે. એ મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે. પણ વરખારી વરખારી એ જોનવાર કારી રત વર્ણવા એ ગજ ગાય ગોય ગો ઘૂમી અસા. આહટ ગો ઘૂમીએ લોમિયા બાર વાદળ દેવાળ સોવળિયા. આહટ ગો ઘૂમીએ લોમિયા બાર વાદળ દેવાળ સોવળિયા. મહલાર મહેલી લાડ ગહેલી નીલ જલ ન જલ નળિયા. આહટ ગો ઘૂમીએ લોમિયા બાર વાદળ દેવાળ સોવળિયા. મહલાર મહેલી લાડ ગહેલી નીલ જલ ન જલ નળિયા.
અંધકાર યગાજ કરે ધર્મ પર અબ નયા સર્વ ભરિયા. અજમાલ નથો તણ કુંવર આલણ સોઈ તણી રત, આ ભરિયા મને સોઈ તણી રત, આ ભરિયા મને સોઈ તણી રત ભરિયા. મોર બની થન ગાટ કરે, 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 મોર બની થન ગાટ કરે. એ મારું મન મોર બની થન ગાટ કરે. મોજ કેવી છે સાહેબ? એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, હે રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. આજ મેળે મળેલ પાછા મળશે નહીં, વહી જાતા આવેણ પાછા વળશે નહીં. એ એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ બોલી મેળે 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 મુરલડી હેલે ચડી, એ હેલે ચડીને રાગ રેલે ચડી, એ હેલે ચડીને રાગ રેલે ચડી, મેળે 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 મુરલડી હેલે ચડી.
ભરપૂર જોબન માય ભામન કહે રાધા.